એક ભાઈ, દાદા અને ડોન ત્યાંના સ્થાનિકો હતા, તેમને ડરાવવા, ધમકાવવા અને ગેંગ ચલાવવાનો ખૂબ શોખ હતો. પરંતુ આ ગુજરાત પોલીસ છે ત્યાં ભાઈને રોડ પરથી નીકળે છે અને તેમનો વરઘોડો પણ નીકાળે છે. આ ભાઈના કેવા હવે પોલીસે હાલ કર્યા છે તેની વાત કરવી છે.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Navajivan News અને હું છું આપની સાથે tofik ghanchi. ગુજરાતમાં જે પ્રકારે અસામાજિક તત્વોના આતંક મચાવતા દ્રશ્યો સામે આવી રહ્યા છે તેને લઈને સૌ કોઈ લોકો હવે ડરેલા છે. રાજ્યની પોલીસ છે તે પણ આ અસામાજિક તત્વો જે પોતાના એરિયામાં તેમને ભાઈ સમજતા હોય છે, દાદા સમજતા હોય છે, ડોન સમજતા હોય છે અને તેમની ગેંગ ચલાવતા હોય છે, ત્યાંના સ્થાનિકોને ડરાવતા ધમકાવતા હોય છે. આ ભાઈને હવે ઠેકાણે કરવા માટે ગુજરાત પોલીસ છે તેમણે એક નવું શસ્ત્ર અપનાવ્યું હોય તેવું હાલ દેખાઈ રહ્યું છે. આ ભાઈ જે વિસ્તારમાં તેમનો આતંક મચાવતા હોય છે એ જ વિસ્તારમાં આ ભાઈનો હવે વરઘોડા પણ નીકળતા હોય છે. અમદાવાદમાં પણ ચાણક્યપુરી વિસ્તારમાં આ કહેવાતા ભાઈઓએ તલવાર સાથે જે આતંક મચાવ્યો હતો અને ત્યારબાદ આ સોસાયટીના લોકોની તેમણે ઘૂંટણીએ પડી માફી માંગવી પડી હતી. સુરતમાં પણ આવી ઘટના સામે આવી હતી, જેમાં સુરતમાં રાંદેર પોલીસ સ્ટેશન વિસ્તાર છે ત્યાં એક સરકારી વકીલના પુત્ર કાર લઈને જઈ રહ્યા હતા. તે સમયે આ ભાઈ જે ગેંગ ચલાવતા હતા તે અને તેમના મિત્રો છે તે ઊભા રહે છે, આ ગાડી છે તે લૂંટી લે છે અને ત્યારબાદ ત્યાંથી ભાગી જાય છે. ત્યારબાદ પોલીસના હાથે આ ભાઈ ચડે છે અને આ ભાઈ છે તેમને રાંદેર પોલીસ સ્ટેશન વિસ્તારમાં અત્યારે સરઘસ પોલીસ નીકાળી રહી છે. તેના દ્રશ્યો આપ જોઈ લો. આવા દ્રશ્યો જ્યારે કોઈ માતા પિતા જોતા હોય છે ત્યારે તે સમયે મોટા ભાગે સૌથી વધારે દુઃખી થતા હોય છે. આ ભાઈ કે આ દાદા કે ટપોરીઓ કે આ લફંગા હોય તેમના માતા પિતાનો વિચાર કરવો જોઈએ અને ત્યારબાદ ત્યાંના જે સ્થાનિક હોય તેમના પર અત્યાચાર કરવા જોઈએ. કેમ કે એકવાર તમારો વરઘોડો સરઘસ કે આવા દ્રશ્યો જ્યારે સામે આવે છે ત્યારે તમારા વિસ્તારમાં તમારી કોઈ વેલ્યુ નથી રહેતી અને તમારી કોઈ હેસિયત પણ નથી તે પોલીસ પણ બતાવી દેતી હોય છે. લોકો પર જુલમ, અત્યાચારને માર મારા કરતા પહેલા એકવાર વિચારવું જોઈએ અને ત્યારબાદ આગળ વધવું જોઈએ. કેમ કે આ રસ્તો છે તેની શરૂઆત સારી થતી હોય છે, તમારા પાસે પૈસા આવતા હોય છે, તમારા આસપાસ લોકોનું ટોળું રહેતું હોય છે અને તમારા વિસ્તારના લોકો તમારાથી ડરતા હોય છે, પરંતુ તેનો રસ્તો જે છે અંતે જેલના દરવાજા તરફ હોય છે અને ત્યાં કેવળ અંધકાર હોય છે. આ એકવાર વિચારવું જોઈએ, ત્યારબાદ રસ્તા તરફ આગળ વધવું જોઈએ. આ પ્રકારની ક્રાઇમ સ્ટોરી જો આપને પસંદ આવતી હોય તો Navajivan News ચેનલને સબસ્ક્રાઈબ અને શેર કરવાનું ભૂલતા નહીં.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.